Friends, welcome to Meaning in Gujarati channel. Invitation. Invitation શબ્દનો અર્થ આમંત્રણ, નિમંત્રણ, આમંત્રણ પત્રિકા, આવાહન, કહેણ, તેડું, કહેણું કે બોલાવણું થાય છે. ઇન્વિટેશન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Thank you for your kind invitation. એટલે કે તમારા પ્રેમભર્યા આમંત્રણ બદલ આભાર. એક બીજું ઉદાહરણ જોઈએ. He has rejected my invitation for today's dinner. એટલે કે તેણે આજના રાત્રિ ભોજન માટેનું મારું આમંત્રણ નકારી કાઢ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I am happy to accept your invitation. એટલે કે હું તમારું આમંત્રણ સ્વીકારીને ખુશ છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.